તો મિત્રો, હવે આપણે વાત કરીએ આ કિલ્લા ઉપર આવેલા જૈન મંદિરની. તમે જ્યાં તકતી જોઈ રહ્યા છો એ પુરાતત્વ વિભાગ દ્વારા લગાવવામાં આવી છે. તેમાં આ મંદિર વિશે માહિતી આપેલી છે. આ મંદિર 13મી સદીમાં શ્રીમાળી જૈનો દ્વારા બંધાવેલું હતું. હમણાં તમે જોઈ શકો છો આ મંદિર હમણાં ધ્વસ્ત હાલતમાં પડ્યું છે અને અહીંયા મંદિર બનેલું હતું એ જગ્યા હું તમને બતાવી રહ્યો છું. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મંદિરના પગથિયા હશે એવું આપણને લાગે છે અને અહીંયા અલગ અલગ મંદિરના ભાગો વિખરાયેલા પડ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે જેમાં સરસ મજાનું કોતરણી કામ કરવામાં આવ્યું છે. અહીંયા મંદિરની વિવિધ અને મોટી મોટી શિલાઓ પડી છે અને અહીંયા મંદિરનો શિખરનો ભાગ પણ તમે જોઈ શકો છો. મંદિરના શિખરના ભાગ પર પણ સરસ કોતરણી કરેલી છે. મિત્રો, હવે આપણે વાત કરીશું સૂર્ય મંદિર વિશે. આ મંદિર ટેકરી ઉપર આવેલું છે. એ મંદિર આજે ખંડેર હાલતમાં પડ્યું છે, જેના માત્ર અવશેષો જોવા મળે છે. અહીંયા પણ પુરાતત્વ વિભાગ દ્વારા લગાવેલી તકતી જોવા આપણને મળે છે, જેમાં સૂર્ય મંદિર વિશે જાણકારી લખેલી છે. આ તમે જોઈ શકો છો મંદિરના પગથિયા હશે અને અહીંયા ઉપર મંદિર હતું જે હાલમાં ધ્વસ્ત થઈ ગયેલું છે. આ મંદિર સિંધમાંથી આવેલા સૂર્ય ભક્ત કાઠી લોકોએ 10મી સદીમાં બનાવવામાં આવેલું હતું અને અહીંયા જે વિવિધ જગ્યાએ જે શિલાઓ તમે જોઈ રહ્યા છો એ અલગ અલગ જગ્યાએ પડ્યા છે. મિત્રો, આ કંથકોટના કિલ્લા પાસે એક જેલ પણ આવેલી છે, જે રાજાશાહી શાસનકાળ વખતની છે. એમ કહેવાય છે કે એ સમયે બળવાન માણસો હતા, તે હિસાબથી આપણાને કંથકોટના કિલ્લા ઉપર એક જેલ પણ જોવા મળે છે અને આ જેલ કોઈ તોડીને ભાગી ન શકે એવી રીતે બનાવવામાં આવેલી છે. તેનું થોડું ઘણું અસ્તિત્વ આજે પણ અહીંયા જોવા મળે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ એક જેલ ભોંયરા જેવી છે અને આમાં ગુનેગારોને રાખવામાં આવતા હતા અને ઉપરથી મોટો વિશાળ પથ્થર ઢાંકી દેવામાં આવતો હતો. પછી એ ગુનેગાર જીવે કે મરે એ કોઈ પણ જોવા આવતું ન હતું. આ જેલ 12 ગામના બારવટિયાની જેલ કહેવાય છે. પહેલા 12 ગામમાં ચોરી કરતા હતા, એ બારવટિયાને પકડીને આ જેલમાં પૂરી દેતા હતા. આ આખી અલગ પ્રકારની જેલ હતી. આ જેલની અંદર ક્યાંય પણ દરવાજો નથી, બસ ઉપરથી જબરજસ્ત ચેમ્બર એટલે કે એક નાનો બખોલું જેમાંથી 12 ગામના બારવટિયાને રાખવામાં આવતા હતા અને ઉપરથી મોટો પથ્થર ઢાંકી દેતા હતા. કોણ જાણે આ જેલમાં કેટલાક બારવટિયાઓના જીવ ગયા હશે. આજે આ જેલ ખંડિત હાલતમાં પડી છે. પણ આવી રીતે બારવટામાં પાર પડે તો ઠીક, પણ જો રાજા મહારાજાના હાથમાં આવી જાય તો અહીંયા કેવી હાલત થઈ હશે અને અહીંયા કેટલાક જીવ ગયા હશે એ તો આ દિવાલો જ જાણતી હશે. પણ આજના સમયમાં આ જેલ બિલકુલ જર્જરી હાલતમાં જોવા મળે છે. આ જેલ 40થી 35 ફૂટ લાંબી છે અને 10 ફૂટ જેટલી પહોળી છે. આ જેલમાં 3 પોઈન્ટ છે. કંથકોટના રાજા મહારાજાઓની જેલ છે. મિત્રો, કંથકોટના કિલ્લા પાસે એક વાવ પણ આવેલી છે. એ વાવ વિશે આપણે જાણીએ. અને આ વાવની ચારે બાજુ કિલ્લાના અવશેષો આપણને જોવા મળે છે. આ વાવ રાજા મહારાજાની વખતની છે. આ વાવની ઉપર ગોળ આકાર પથ્થરથી બનેલો છે, જેમ ગોળ આકારના કુવા જેવો. અને આમાં એક દરવાજો પણ છે અને આ દરવાજામાં વાસણ રાખીને અહીંયાથી પહેલાના જમાનામાં પાણી ભરતા હતા. અને આજે આ વાવ એટલી બધી ઊંડી નથી, કેમ કે ઘણા વર્ષો વીતી ગયેલા છે, જેના કારણે આ વાવમાં પથ્થર, માટી, રેતીના કારણે આ વાવ પુરાઈ ગયેલી છે. અને અહીંયા આજુબાજુમાં કોઈ પણ આવતો નથી. અહીંયા હવે વાવના અવશેષો જ જોવા મળે છે, કેમ કે ભૂકંપ આવવાના લીધે આ વાવ વિખરાઈ ગયેલી છે. આ વાવના પથ્થરો ઘટોડા ડુંગરમાંથી લઈ આવવામાં આવ્યા હતા અને એ ડુંગર આ વાવથી 4-5 કિલોમીટર દૂર છે. આ પથ્થર એ ડુંગર સિવાય બીજે ક્યાંય જોવા મળતો નથી. આ વાવમાં રાજાઓના સિપાહીઓ માટે કોતરી પણ જોવા મળે છે. જે આપણે જેલ જોઈ એમાં બારવટિયાને પૂરતા અને સિપાહીઓ તેમની પર નજર રાખતા, એટલે જ અહીંયા થોડી દૂર સિપાહીઓ માટે કોતરી બનાવવામાં આવેલી હતી. અડી કડી વાવ, નવઘણ કૂવો, જેના જોવે એ જીવતો મુવો. પહેલાના જમાનામાં આ કૂવાને નવઘણ કૂવો તરીકે ઓળખવામાં આવતો હતો અને આ નવઘણ કૂવો 63 ફૂટ ઊંડો હોવાનું માનવામાં આવે છે અને હમણાં કેટલો હશે એ આપણાને ખબર નથી. અને મિત્રો, અહીંયા એક બીજો પણ કૂવો આવેલો છે, તેને ભમરીયો કૂવો તરીકે ઓળખવામાં આવે છે. આ કૂવો 12 ફૂટનો વ્યાસ ધરાવે છે અને 76 ફૂટ ઊંડો છે એવું માનવામાં આવે છે, જે ટેકરીની પશ્ચિમ દિશામાં જોવા મળે છે. આ કૂવો પહાડ અને મોટા મોટા પથ્થર ખોદીને બનાવવામાં આવ્યો હતો. આ કૂવાની અંદર થોડા થોડા અંતરે પગથિયા જેવું પણ જોવા મળે છે. આ કૂવાને આપણે ઝૂમ કરીને જોઈએ છતાં પણ અંદર કંઈ દેખાતું નથી. આજના સમયમાં આ કૂવો આટલો બધો ઊંડો છે તો પહેલાના સમયમાં આ કૂવો કેટલો ઊંડો હશે? આ કૂવો 76 ફૂટ ઊંડો હોવાનું માનવામાં આવે છે, પણ આ કૂવો કેટલો ડરી ગયો હશે એ તો આપણને ખબર નથી. ઝૂમ કરવા છતાં આ કૂવાની અંદર કંઈ દેખાતું નથી, પણ આ કૂવો કેટલો ઊંડો છે હમણાં એ આપણને ખબર નથી. કંથડનાથજીના મંદિર પાસે એક ગુફા પણ આવેલી છે. ત્યાંના લોકોનું એમ કહેવું છે કે આ ગુફા જુનાગઢ નીકળતી હતી. આ ગુફાને અંદર જઈને જોઈએ તો આપણને અંધારું જોવા મળે છે. આ ગુફા જૂની હોવાથી સમય જતા માટી ધસી ગઈ છે. ધસી ગયાના કારણે આગળ જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. હમણાં આપણે આ ગુફાની અંદર થોડા ઘણા અંદર જઈ શકીએ છીએ. આ ગુફા કોણે બનાવી હતી એના વિશે આપણે જાણતા નથી, પણ અહીંયા રહે છે એમનું કહેવું છે કે આ ગુફા જુનાગઢ નીકળતી હતી.
કંથકોટ કિલ્લાની ટોચ પર સૌથી ઊંચે કંથડનાથજીનું જૂનું મંદિર આવેલું છે, જ્યાં કંથડનાથજીની જૂની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. પણ જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે આ મંદિર પડી ગયું હતું. ભૂકંપ આવ્યો ત્યારે એક મહાત્મા રહેતા હતા, તેમનું નામ ગોપાલનાથજી હતું. એ બહુ પ્રસિદ્ધ સંત હતા. તેમના કહેવાથી કંથડનાથજીનું મંદિર થોડું દૂર બનાવવામાં આવેલું છે. અહીંયા મંદિર પડી ગયું હતું. આજે ત્યાં નાનું મંદિર બનાવેલું છે અને એ મંદિરની બાજુમાં કંથડનાથજીનું મોટું મંદિર આવેલું છે. આ ટેકરીની ઉપરથી એક મંદિર પણ દેખાય છે અને એ મોમાઈ માતાજીનું મંદિર છે. અહીંયા કંથડનાથજીનો અખાડો પણ આવેલો છે. અહીંયાના ટ્રસ્ટ દ્વારા અહીંયા આશ્રમ પણ બનાવેલું છે. અહીંયા ઘણા બધા લોકો રાત્રે રોકાઈ પણ શકે છે અને આશ્રમમાં ઘણા બધા રૂમો પણ બનાવેલા છે અને અહીંયા ભોજનાલય પણ છે. અને મિત્રો, અહીંયા એક તોપ પણ જોવા મળે છે. આ તોપ કેટલી જૂની છે એ તો આપણાને ખબર નથી, પણ આ તોપના અવશેષો આજે પણ આપણાને જોવા મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આના પછી આપણે કંથડનાથજીના ઇતિહાસનો વિડીયો લઈને આવી રહ્યા છીએ. તો મળીએ આપણે બીજા વિડીયોમાં.